માતા કી, ભારત માતા કી જય જવાન.
શ્રી ઈશુદાનભાઈ ગઢવી. જય જવાન! મંડપમાં સમાતા નથી એવા અમારા ખેડૂત ભાઈઓ, આજે લાખો ખેડૂતો આજે એક થયા અને આપ દૂર દૂરથી આવ્યા છો. આપને નતમસ્તક વંદન કરું છું, આપને સૌને પ્રણામ કરું છું સાહેબ. હવે મને જ્યાં નજર કરે ત્યાં મારી ખેડૂતોની એકતા દેખાય છે. આજે માતા બહેનો દેખાય છે. આજે લક્ષ્મીના અવતાર અને આજે ઝાંસીની રાણીઓ દેખાય છે. મને સાહેબ એકવાર તમારા માટે તાળીઓ થઈ જાય. આજે ભાજપ આ જોઈને અરવિંદ કેજરીવાલજીના હેલિકોપ્ટરનું આપણે કિસાન મહાપંચાયતનું મિત્રો આયોજન કર્યું છે. ત્યાં ખાલી કિસાન મહાપંચાયત નથી, આજથી ગુજરાતમાં ખેડૂતોની ભાવિ પેઢી બચાવવા, ખેતી બચાવવા, આપણે આપણા કુંવારા દીકરાઓ બચાવવા માટે આજે નીકળી પડ્યા છે. એની આ સંમેલન છે સાહેબ. આ મેળાવડો આપણે આપણી ખેતી આગેવાનો પણ અહીંયા છે. આ કરદા કરી અને ખદડાઓએ જે લૂંટ ચલાવી છે ને, એ જ્યાં સુધી ખદડાને કાઢીએ નહીં સાહેબ, બરાબર છે કે નહીં? રાજુ કરપડા, પ્રવીણ રામ, પિયુષ પરમાર, રાજુ બોરખતરિયા કે રમેશ અંગ્રેજની સામે લડ્યા હતા. ત્યારે ભગતસિંહે એવું કીધું હતું ગોરા અંગ્રેજોએ કે ભગતસિંહ માફી પત્ર આપી દે, તને ફાંસીએ નહીં લટકાવીએ, તને જેલમાં નહીં મોકલીએ. ત્યારે ભગતસિંહે મિત્રો એવું કીધું હતું કે મારો પ્રાણ છે એ અગત્યનો નથી, ભારતનો આત્મા જાગે ને એ અગત્યનો છે. આજે આપણા નેતાઓ જેલમાં ગયા, ભાજપ વાળા તાળીઓ વગાડતા હતા અને નમાલી કોંગ્રેસ વાળા અમે નહીં, અમે સામે છાતીએ ગોળી. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. રાજુભાઈ અને પ્રવીણભાઈ ભાઈ કહે છે ને 8 પાસ. સાહેબ, આજ ભાજપના નેતાઓને જો 2 વર્ષ પછી આજ પણ સમજો છો કે અમારા ઉપર અત્યાચાર કરી શકશો, અમારા ખંભા તો એટલા મજબૂત આ ખેડૂત પરિવારોએ કરી દીધા છે કે અમે તો ગોળીઓ પણ ખાઈ લેશું, પણ તમે 30-30 વર્ષથી કરદા કરીને લૂંટ ચલાવે છે, એટલી સુવારા થઈ ગયા છો કે જેલનો નાક પડે તો ભારત છોડીને ભાગી જશો સાહેબ. સાહેબ, આજે બે નેતા આપણા
અભિનંદન પ્રવીણભાઈ રામ અને રાજુભાઈ કરપડાએ મિત્રો આપણા હૃદયના મિત્રો ધબકારા વધારી દીધા. આજે રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, પિયુષ પરમાર હોય, રાજુભાઈ બોરકતરિયા, રમેશભાઈ મેર અને આપણા ચોર ભારતીય જનતા પાર્ટીને મિત્રો આ તકે આહવાન કરું છું કે આજે અમારા ખેડૂત આગેવાનો જેલમાં છે, રાજુભાઈ કરપડા જેલમાં છે, તેમ ત્યારે મને મારી માએ કીધું છે કે જા, આજે ખેડૂતના આગેવાનો જેલમાં છે તો ભારતીય જનતા પાર્ટીને કહું છું લગાવજો. હું મયુર સાકરિયા આ ખેડૂતો માટે મિત્રો જાન દેવા માટે પણ મિત્રો આજે તૈયાર છું. ત્યારે એવા જ આપણા બીજા ખેડૂત નેતા અને આમ આદમી પાર્ટીના નેતા અને આજે ટાઈગર અભી જિંદા હૈ એવા ઈશુદાનભાઈ ગઢવીને નમ્ર વિનંતી કરું કે આપણને પ્રસંગનું પ્રવચન કરશે.
આજના દિવસે ભારત દેશના લોખંડી પુરુષ સ્વર્ગીય સરદાર વલ્લભભાઈ પટેલજીની જન્મ જયંતિ નિમિત્તે એમના વાતની શરૂઆત હું જય ઘોષથી કરવા માંગીશ. તો જય ઘોષ અને ગર્જના એવી કરવાની છે કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કાનના પડદા ફાટી જાય અને જે લોકોએ કડદો કર્યો છે, જે લોકોએ કડદો કર્યો છે અને વર્ષોથી જે ખેડૂતોને લૂંટી રહ્યા છે એવા કડદા કરવા વાળાના પણ કાનના બંને હાથ ઉપર કરી, મુઠ્ઠી વાળી અને તાકાતથી બોલવાનું છે. બોલો ભારત. ખૂબ ખૂબ આભાર રાયજી, આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને આપણા સૌના ટાઈગર ઈશુદાન ગઢવીજી, યુવાનોના પ્રેરણા સ્ત્રોત, યુવાનોના આદર્શ, યુવાનોના માર્ગદર્શક વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા અને તમામે તમામ આમ આદમી પાર્ટીની ટીમનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને મારી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દોસ્તો, સમય ખૂબ અત્યાચાર કરશું, લાઠીચાર્જ કરશું, ટીયર ગેસો છોડશું, ઘરમાં ઘૂસીને માતાઓ બહેનો ઉપર હુમલા કરશું, એટલે આમ આદમી પાર્ટી વાળા ડરી જશે, બી જશે, આ ખેડૂતો ઘરની બહાર નહીં નીકળે. પરંતુ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીશ કે ક્યાં સોચે ધ નહીં લોટેંગે, અરે ગલત, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. નીકળેલા લોકો છીએ અમે, કોઈનાથી ડરવાના કે ગભરાવાના નથી, અમે તમારી તાનાશાહીથી ઝૂકવાના નથી. જે ક્રાંતિકારી યોદ્ધાઓ અત્યારે જેલની અંદર છે, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, પિયુષભાઈ પરમાર, રાજુભાઈ બોરકથરિયા, એમને અને એમના પરિવારજનોના ચરણોમાં હું નતમસ્તક વંદન કરું છું. અને એટલી જ વાત કહીને મારી વાણીને વિરામ આપીશ કે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે પણ આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ત્યારે આ દેશના ગરીબ ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે, સામાન્ય લોકોએ ક્રાંતિ કરી છે, ઉઘાડા પગે ફરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે, ફાટેલા તૂટેલા કપડાં પહેરવાવાળા લોકોએ ક્રાંતિ કરી છે. આપણા ભારત દેશના ઇતિહાસ.
છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ પેટ ભરીને જમી શકે છે તો એમાં ખેડૂતોની દેન છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે, પાર્ટીને હું કહેવા માંગીશ અને એની અમુક ટકા જે ગુલામ પોલીસ છે, તમારી તાકાત હોય તો આમ આદમી પાર્ટીને રોકીને બતાવો. અને હમણાં જ તાજેતરમાં મને સમાચાર મળ્યા છે કે જસદણ વિછિયાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ વાણી વિલાસ કર્યો છે. કુંવરજી બાવળિયા એવું કહે છે કે બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાનો કોળી સમાજ આમ આદમી પાર્ટી સાથે નથી. પરંતુ હું કુંવરજી બાવળિયાને આજે જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું, જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે હજારોની સંખ્યામાં આજે ખેડૂત મહાપંચાયતમાં કોળી સમાજ ઉપસ્થિત છે અને એનું ઉદાહરણ હું તમને આજે આપવા માટે આવ્યો છું. હું અહીંથી માંધાતા ભગવાનનો નારો બોલાવવા જઈ રહ્યો છું. તમારે મુઠ્ઠી વાળી અને તાકાતથી આ નારો બોલવાનો છે. બોલો પૃથ્વીપતિ સમ્રાટ માંધાતા મહારાજની, માંધાતા મહારાજની. કુંવરજીભાઈ, સાંભળી લેજો, કોળી સમાજ આમ આદમી પાર્ટીની સાથે છે. બોટાદનો કોળી સમાજ આવે, જ્યારે કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર થાય ત્યારે કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના ગુલામ છે. મિત્રો, વિશેષ વાતો નથી કરી, પરિવર્તનનો નારો આપીશ. તમારે બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન. ખૂબ ખૂબ આભાર. મને જે આ બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આ સોલંકીના જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. બધાને મારા સીતારામ.
જ્યાં પણ જુઓ આજે માત્ર ખેડૂત જ ખેડૂત દેખાય છે. પાછળના પીળા પડદા ઝડપથી હટાવવામાં આવે. 4% એક્સાઇઝ ડ્યુટી ઝીરો કરવાના કારણે અને ઉદ્યોગપતિને ફાયદો પહોંચાડવા માટે 500 રૂપિયા મળે છે. પણ આ ભાજપની ભારતીય જનતા પાર્ટીની સરકાર, આ મોદી સરકારે એના ઉદ્યોગપતિને ફાયદો થાય એટલા માટે બ્રાઝિલ હોય, ચીન હોય, પાકિસ્તાનથી મિત્રો 13 લાખ ગાડીનો થવી જોઈએ કે નહીં? જન્માષ્ટમી પછી તરત જ થવી જોઈએ કે નહીં? જો ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે આ મારો કરદો કરશે, બોલો કરદો કરશો કે નહીં? ભાજપનો કરદો કરશો કે નહીં? ત્યારે હું પ્રવચન કરશે શ્રી વિક્રમભાઈ દવે.
અવાજ દિલ્હી સુધી હજી કરદા કંપની સુધી પહોંચ્યો નથી. બોલો ભારત માતા કી જય. જવાન.